મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરી આરોપીઓ સુરત આવ્યા હોવાની માહિતી મળતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરતમાં ધામા નાખ્યા. આરોપીઓએ તાપી નદીમાં રિવોલ્વર નાખી હોવાથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ દોડી આવ્યા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આખો દિવસ ચાલેલી શોધખોળને અંતે કાર્ટીજ અને મેગેઝિન મળી હોવાની માહિતી છે. રિવોલ્વર કબજે કરવા માટે આજે પણ શોધખોળ કરાશે. બે બોટ અને નદીની અંદર જઈને તપાસ કરવામાં આવી રહી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, કઈ રીતની તપાસ કરવામાં આવી રહી છે? ગઈકાલથી ટીમે ધામા નાખેલા છે, તાપી નદીમાં શોધખોળ કરવામાં આવી રહી છે, કઈ રીતની તપાસ?
જી બિલકુલ, Mumbai crime branch special team સાથે સુરત આવી છે અને તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ગઈકાલથી જ આ તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે તાપી નદીમાંથી કાર્ટીજ અને મેગેઝિન મળી આવી હોવાનું સામે આવ્યું છે. મુંબઈ પોલીસ આજે પણ સર્ચ ઓપરેશન ધરનાર છે, ત્યારે અન્ય કેટલાક હથિયારો છે કે કેમ એની પણ તપાસ કરવામાં આવનાર છે. મુંબઈમાં સલમાન ખાનના ઘર ઉપર ફાયરિંગ થયું હતું, ત્યારે બે આરોપીઓ ટ્રેનમાં બેસીને આ પ્રમાણે ભુજ તરફ આગળ વધ્યા હતા. ત્યારે મુંબઈથી સુરત આવ્યા ત્યારે તાપી નદી અશ્વિની કુમાર બ્રિજ છે ત્યાંથી તેમણે આ રિવોલ્વર અને કાર્ટીજ છે એ તાપી નદીમાં ફેંકી દીધી હતી અને પુરાવાનો નાશ કર્યો હતો. આ બાબતને આરોપીને પૂછપરછ કરવામાં આવતા તેમણે આ પ્રમાણની કેફિયત જણાવી હતી. ત્યારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ છે એ સુરત દોડી આવી હતી અને ત્યારબાદ જે મુદ્દામાલ જે વપરાયો હતો તેને જપ્ત કરવામાં આવ્યો હતો. હજી પણ તપાસ ચાલુ છે અને તપાસના અંતે અનેક ખુલાસાઓ થઈ શકે તેવી શક્યતાઓ છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો ફાયરિંગ બાદ આરોપીઓ રિવોલ્વર તાપી નદીમાં ફેંકી દીધી હતી. અમે આપને દ્રશ્યો એક બાદ એક બતાવી રહ્યા છીએ, જેમાં સૌથી પહેલા તો સલમાન ખાનના ઘરની બહાર બે શખ્સોએ ફાયરિંગ કર્યું હતું અને ફાયરિંગના સીસીટીવી પણ સામે આવ્યા હતા. બે શખ્સો તેમાં બાઇક પર જતા પણ દેખાયા હતા. આ બંને શખ્સોની કચ્છથી ધરપકડ કરી લેવામાં આવી હતી અને હવે સુરત મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરતમાં ધામા નાખ્યા છે, કારણ કે આરોપીઓએ એવી કબૂલાત આપી હતી કે તાપી નદીમાં એમણે રિવોલ્વર ફેંકી હતી, એટલે હવે સુરતમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે.